તો જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ખાસ વાત આપણે એક વાત એક વાત એવી કરવાની છે કે આપણા વ્લોગમાં થોડી એટલે કે પચીસ ટકા મજા આવે છે અને આપણે ચેનલનું નામ છે મિસ્ટર કૃણાલ વ્લોગ્સ. તો મિત્રો, આપણે હવે એક વાત કહું જો કે આપણે વ્લોગ થોડા ઓછા આવશે અને એક આપણે નવું લઈને આવ્યા છીએ, એ તમને જોવાની મજા આવશે અને એ વીડિયો આપણે હરરોજ આવશે. તો મિત્રો, આપણે આજ મિસ્ટર કૃણાલ વ્લોગ્સ જે ચેનલ છે એનું નામ આપણે Mister Krunal Vlogs and new recipe આપણે ચેનલનું નામ કહીએ. તો આજે આપણે ચેનલનું વાત કરીએ તો મિત્રો, આપણે બનાવવાનું છે હવે બ્લોગ થોડા ઓછા બનાવવાના એ અને હવે બનાવવાનું છે આપણે જે અલગ અલગ રીતે રેસીપી. તો આપણા વિડીયોની અંદર રેસીપી, તો આપણે ટીમ પણ આપણે ત્રણ ચાર જણા છીએ, તો જોઈએ કેટલા જણા હશે આપણે. તો મિત્રો, અમારા આ મિસ્ટર કૃણાલ બ્લોગ્સના અને ન્યૂ રેસીપી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને આપણા જ ચેનલનું ખાલી નામ બદલીએ છીએ, ખાલી મિસ્ટર કૃણાલ બ્લોગ્સ એ જ રહ્યા, એન્ડ રેસીપી એન્ડ રેસીપી મતલબ કે આપણે રેસીપી રાખીએ અથવા ટીએમ રાખીએ, team Mister Krunal Vlogs and team. જેવું સારું ચેવું લાગે આપણે તમે કોમેન્ટમાં બતાવજો, પછી આપણે નોમ રાખીએ. તો મિત્રો, આપણે અત્યારે બનાવવાના છીએ ન્યૂ રેસીપી અને ખાલી આટલો જ આપણો આટલો જ વીડિયો બનાવવાનો, ખાલી આટલો બનાવવા પૂરતો, ખાલી કહેવા માટે તમને કીધું તો જોઈન કરી દીધી. તો મિત્રો, આપણા ચેનલની અંદર તમે કોમેન્ટમાં બતાવજો, મિસ્ટર કૃણાલ વ્લોગ્સ તો રહે જ, પછી ચેડી રેસીપી લગાવી અથવા ટીએમ લગા ટીમ લગાવું તો તમે કોમેન્ટમાં બતાવજો. અને આપણે અલગ અલગ રીતે આપણે જે ન્યૂ અલગ અલગ રેસીપી બનાવવાના છે, જેમ કે પૌવા, પછી પકોડી, પછી મંચુરિયન તો ના આવડે પણ દાળ બાટી એવી વગેરે કોક નવી નવી ભેળ એવી તો અલગ અલગ આપણે બનાવવાના છીએ, સમોસા ને એવું વસ્તુ. તો બન્યા રહેજો તમે વિડીયોની અંદર મિત્રો. અને આપણે ખાલી આટલો જ વીડિયો બનાવવાનો, તો મળીએ આપણે નવા રેસીપીની અંદર. તો ખાલી આટલું જ તમે જોઈન કરી દીધી અને તમે ખાસ કોમેન્ટમાં બતાવજો. તો હર હર મહાદેવ એન્ડ જય માતાજી.